ખેરાલુ વિધાનસભા વિસ્તારના કોંગ્રેસના યુવાનોને જગદીશ ઠાકોરે આપ્યું માર્ગદર્શન. પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને સીડબ્લ્યુસીના સદસ્ય છે જગદીશ ઠાકોર. જગદીશ ઠાકોરે ભાજપની સરકાર પર લગાવ્યા આક્ષેપ. ભાજપના આગેવાનો ચૂંટણીમાં દારૂ, ચવાણું અને પૈસા વેચીને મતદાન કરાવશે. વહીવટીતંત્રના અધિકારીઓ પાસે કરાવશે કામગીરી. રાજસ્થાન સહિતની બોર્ડર પરથી દારૂ મંગાવશે. કોંગ્રેસના લોકો પાસે દારૂ પકડાતો જાહેર કરી ભાજપવાળા મતદારોને વેચશે. ભાજપની સરકારે કોંગ્રેસના જે બૂથ છસોથી સાતસો હતા તે ડબલ કર્યા. બૂથ વધારો થતાં મતદારોને લાંબી લાઈનો લાગશે અને કંટાળશે. કોંગ્રેસના આગેવાનોને સરકાર દબાવવાનો પ્રયાસ કરતા હોવાનું જગદીશ ઠાકોરે કહ્યું. ભાજપની સરકાર ચારસો પારને પાંચ લાખની લીડની વાતો કરતા તે હાલ નિરાશ દેખાય છે. કેન્દ્રમાં આ વખતે મતદારોનો મિજાજ જુદો છે. ક્ષત્રિય સમાજ અંગે પણ ભાજપના વલણનું આપ્યું નિવેદન. પૂર્વ સાંસદ અલકા ક્ષત્રિય પણ હાજરી આપી વિગતો આપી. કોંગ્રેસના પ્રભારી રામકિશનજી ઓઝાએ આપી હાજરી. સ્થાનિક કોંગ્રેસના આગેવાનો રહ્યા હાજર. ખેરાલુના મદ્રોપુર અને મઢાસણા ગામના જિલ્લા સીટ વાઇઝ મિટિંગ યોજાઈ. ખેરાલુ વિધાનસભા કોંગ્રેસની બે મિટિંગ યોજાઈ. બૂથ સમિતિના સોથી વધુ સભ્યોને આપ્યું માર્ગદર્શન. મુકેશભાઈ દેસાઈ સહિત બાબુજી ઠાકોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. મીડિયા સાથે જગદીશ ઠાકોરે મહત્વના મુદ્દે આપ્યું ઇન્ટરવ્યૂ. ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમારે આપી વિગતો. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
આજથી તમે કેટલી વખત જઈ શકો એમને મળવા? દિવસમાં એક વખત તો જઈ શકીએ, આઠ દસ ઘર જ મળવા. અને તે મારે દૂરનું ઘર નહીં આપ્યું હોય, તમારી નજીકનું ઘર જ હશે તમારી પાસે. હવે વોટિંગના દિવસે તમે પહેલા એ આઠ દસ ઘરની જે જવાબદારી તમને આપવામાં આવી છે એનું પૂરેપૂરું વોટિંગ કરાવી દો, પછી તમે છૂટા છો. પણ હવે મારા અહીંયા દસ ઘરની જવાબદારીમાં બાકી હોય અને હું બાજુના મહેલામાં જઈને ત્યાં આગળ પટલાઈ કરું, એનો કોઈ મતલબ ખરો? એ આગેવાની કોઈ કામની ખરી? મારી જવાબદારી પહેલા મારે.
જગદીશભાઈ, ખાસ આ ચૂંટણીમાં દારૂ વિતરણ થવાની વાત છે, શું કહેશો એ બાબતે?
ફારૂકભાઈ, આ ચૂંટણીમાં નહીં, વર્ષોથી આ બધી છે. ભ્રષ્ટાચાર છે, પૈસાનું વિતરણ છે, વ્યસનોનું વિતરણ છે, ધાક ધમકીનું વિતરણ છે. સોસાયટીઓ બંધ કરાવી દઈશું, તમારો છોકરો તલાટી કે પોલીસમાં છે, નોકરી જતી રહેશે. આ એક મોટા પાયે ડરનો માહોલ, ધાક ધમકીનો માહોલ ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને એના ભાગરૂપે બધી ચૂંટણીઓમાં થતું હોય છે. આ નવું નથી, પણ એની માત્રા ઘટવાની જગ્યાએ વધી રહી છે. દારૂ પહેલા કાર્યકરો વેચતા, આજે સરકારની સિસ્ટમ દારૂ વેચતી થઈ ગઈ છે, સરકારની સિસ્ટમ ધમકાવતી થઈ ગઈ છે, સરકારની સિસ્ટમ કોઈ હોટલ ભાડે કોંગ્રેસવાળા રાખે અથવા ક્યાંક ઓફિસ રાખે તો એને ધાક ધમકી આપે કે ઓફિસ કાલથી આપી છે, બંધ કરી દો, હોટલમાં કાલે કાર્યક્રમ છે, નહીં થવા દો. આવી જે ધાક ધમકીઓ છે એની સામે વાંધો છે. અને છેલ્લા દિવસે આજે જે રીતે અમારા કાર્યકરો સાથે બનાવો બની રહ્યા છે, છેલ્લા દિવસે કેટલી હદે ગુજરાત અને દેશનું સરકારી તંત્ર જવાનું છે. ચૂંટણી પંચ પણ ક્યાંય અમને સાંભળતું નથી, સાંભળીને કોઈ ન્યાય નથી કરવાનું, એવા અસંખ્ય દાખલાઓ ભૂતકાળની ચૂંટણીમાં અમે જોયા છે. આજે રનિંગ અમને અનુભવ થઈ રહ્યો છે, એનો સામનો કરવા માટેની પણ અમે તૈયારી કરીને બેઠા છીએ.
જ્યારે બૂથ વધારવાની અને ઓછા કરવાની વાત છે, શું કહેશો?
મને કાર્યકરો માહિતી આપે છે કે સાહેબ, આપણા છસો સાતસોનું બૂથ હતું, એ બે બૂથનું એક બૂથ બનાવીને હજાર અગિયારસોનું કર્યું. મારા ધારાસભ્યોને, મારા કાર્યકરોને હું જ્યારે પૂછવા જાઉં અને આ વિગતો મને જાણવા મળી ત્યારે બધી મિટિંગમાં કહું છું, ત્યારે એક વાત આવે છે કે કોંગ્રેસના મત વિસ્તારો હતા એમાં સાતસો કે છસોના બૂથ હતા, એ બંનેને ભેગા કરીને બારસો તેરસોનું એક જ બૂથ કર્યું અને બારસો તેરસોનું ભારતીય જનતા પાર્ટીનું બૂથ હતું એને જુદા પાડી અને છસો ને સાતસોના બે બૂથ કર્યા. એટલે કોંગ્રેસનું બૂથ મોટું, લાઈનો લાગે, લોકો કંટાળીને જતા રહે અને મતદાન ઓછું થાય. આ માત્ર આ સિસ્ટમ નથી. ચૂંટણીના દિવસે હું આપને બતાવીશ કે કોંગ્રેસના બૂથો ઉપર જાણી જોઈને ચૂંટણી અધિકારીઓ મતદાન ધીમું થવા દેશે. એક એક મતદારને જે ચેક કરવાની વિધિ હોય એમાં સમય વધારે લેશે. આ લોકશાહી રીતે ચૂંટણી નથી લડતું ભાજપ. ભાજપ કાવતરા ખોર છે, ભાજપ કાવતરા કરીને ચૂંટણી જીતે છે અને આવા અસંખ્ય કાવતરાઓના અમે ભોગ બન્યા છીએ અને આવતા દિવસમાં સામનો કરીશું.
શું વિચારો છો આ વખતે સરકારમાં?
સરકારમાં ચારસો સે પાર, પાંચ લાખ સે આગે. પૂછો ને અઠવાડિયાથી દશા શું છે, એમને કોઈ ગામડામાં ઘૂસવા દે છે? પૂછો એમને કે રાત્રે ઊંઘની ગોળીઓ લેવી પડે છે કે નહીં? રાતના ઉજાગરા થઈ ગયા છે. સરવાળે તો આ દેશની પ્રજા લોકશાહીની રક્ષક છે, એ જે નક્કી કરે એમ સત્તા મળતી હોય છે. પ્રજાનો મૂળ જાણ્યા વગર, પ્રજાના મનની વાત જાણ્યા વગર તમે જે સૂત્રો આપો છો એ પ્રજાને જ્યારે હટ થાય છે તેનો જવાબ પ્રજા આપે છે. અને આ વખતે પ્રજા એવો જવાબ આપશે કે એમને મૂર્છા આવી જશે.
ક્ષત્રિયોની બાબતમાં કોંગ્રેસને શું બેનિફિટ?
હું એમાં લાભ ગેરલાભમાં નહીં જોઉં, એ સામાજિક મુદ્દો છે. અને સામાજિક મુદ્દામાં જ્યારે કોંગ્રેસના આગેવાન તરીકે ને ક્ષત્રિય તરીકે મારે કહેવું પડશે કે જે રાજા મહારાજાઓએ પાંચસો ને બાસઠ રજવાડાઓ આ દેશને ચરણે ધરી દીધા, પોતાના મહેલો આપી દીધા, પોતાની જમીનો આપી દીધી, પોતાનું જર ઝવેરાત આપી દીધું. એ રાજા મહારાજાઓ અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કરતા હતા. એ અમારી બેન દીકરીઓની અસ્મિતા ઉપર એણે ઘા કર્યો છે. અમારી બેન દીકરીઓને ગંદી ભાષામાં વાત કરી છે. આ એક જ મુદ્દો ક્ષત્રિય સમાજમાં પકડાયો છે અને જે ક્ષત્રિયોના ગામો છે ત્યાં ભાજપનો પ્રવેશ નથી. માત્ર ક્ષત્રિયો એટલું જ માગતા હતા કે જે ભાઈ બોલ્યો છે એને તમે ટિકિટ ના આપો, અમે ભાજપવાળા ભાજપની સાથે છીએ, પણ નાય, હું જોઈ લઉં છું કેવા તમે મારી સામે પડો છો અને તમારી શું તાકાત છે. એ ચેલેન્જ મોદી સાહેબે અને અમિત શાહ સાહેબે કરી છે. એનો જવાબ ગુજરાતમાં ક્ષત્રિય સમાજ પણ આપશે અને એવો જવાબ આપશે કે જેનો કોઈ કલ્પના એમણે નહીં કરી.
રણજીતસિંહ, ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આજે અમારો બૂથ લેવલના કાર્યકર્તા અને બૂથ લેવલના એજન્ટ સુધીના જે માણસો રોકેલા છે, કામમાં, ચૂંટણીના કામમાં, કામગીરીમાં રોકાયેલા છે, એમની એક મિટિંગ હતી. અહીંયા બે જિલ્લા સીટ ડભાડ ને મલેકપુર, બે જિલ્લા સીટની મિટિંગ અહીંયા મંદરોપુરમાં હતી અને ત્યાં ડભોડા જિલ્લા સીટની મિટિંગ અમે મઢાસણામાં કરી. લોકોનો ખૂબ સારો પ્રતિસાદ છે, પ્રચંડ ઉત્સાહ લોકોનો બતાવી રહ્યો છે કે કોંગ્રેસ આ પાટણ લોકસભા સીટ જીતી રહી છે.
કોણ કોણ આજની મિટિંગમાં ગાઈડ કરવા માટે આવ્યું છે?
આજની મિટિંગમાં અમારા સીડબ્લ્યુસી મેમ્બર, પૂર્વ પ્રમુખ, પ્રદેશ પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ જગદીશજી ઠાકોર અને ઉત્તર ગુજરાતના પ્રભારી જે કેન્દ્રમાંથી છે રામકિશનજી ઓઝા અને રાજસ્થાનથી એક મહેમાન પધારે છે જાડાવતજી, અલકાબેન ક્ષત્રિય, આ બધા જ માર્ગદર્શન કરવા માટે આ મિટિંગોમાં ઉપસ્થિત રહ્યા છે.